ભરૂચના નીલકંઠ ઉપવનમાં દિલ્હી મીના બજાર, મૃત્યુ પકડ, ખાલી હાથે નોટોનો વરસાદ અને રંગીન જાદુનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સાંસ્કૃતિક, આધ્યાત્મિક મનોરંજન સહ જાદુના ખેલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલ જાદુગર હાસ્ય સમ્રાટ હેરી અને બાળ જાદુગર જતીને પોતાની કલા રજૂ કરી હતી. ભરૂચના નીલકંઠ ઉપવન ખાતે રાજયોગ શિબિર પણ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
સપૂત જડ્યા વેલે શરીર સિધાવા તોરાણા રણભૂમિ ખૂબ લડ્યા. અભિમાન હતું શૌર્ય ધનુષ.